બીલીમોરાના સરાલાઈન આગળ માતા અને પુત્ર પર આત્મઘાતી હુમલો. સૂત્રો પરથી મળતી માહિતી મુજબ સીતાબેન ફૂલબદન રાજભોર અને પુત્ર ધર્મેશભાઈ ફૂલબદન રાજભોર સરાલાઈન આગળ પસાર થઈ રહ્યા હતા. અચાનક રીતે ચાર ઇસમોએ ઓડનગર સરા લાઈન આગળ જૂની અદાવતને લઈને ઘેરીને આત્મઘાતી હુમલો કર્યો હતો. તે દરમિયાન સ્થાનિકોનું ટોળકું ભેગા થઈ જતા ઈજા પામેલ પુત્ર અને માતાને ગુપ્તા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા હતા. ઈજા પામેલ પુત્ર પાસેથી જાણવા મળ્યું આશરે ત્રણથી ચાર શખ્સ દ્વારા પાવડાના હાથા દ્વારા હુમલો કરાયો હતો, જેને પગલે પગના ભાગે, હાથના ભાગે ગંભીર રીતે શારીરિક ઈજા પહોંચાડી હતી, જેને લઈ બીલીમોરા પોલીસે તપાસની કાર્યવાહી હાથ ધરી રહી છે.